નમસ્તે, આજે હું એક સંસ્કારી બ્રાહ્મણ બહેન વિશે વાત કરું છું. ઉંમર આશરે 60 વર્ષની છે. રસોઈ બનાવી શકે છે, દવા સમયસર આપી શકે છે અને મોટી ઉંમરના વડીલોની સંભાળ પ્રેમથી રાખી શકે છે. એવા લોકો બહુ ઓછા મળે છે જે સેવા કામ તરીકે નહીં પણ ઉપાસના તરીકે કરે છે. આ બહેન અગાઉ વડીલ સ્ત્રીની સેવા કરતી હતી, પણ દુઃખની વાત એ છે કે જેમની સેવા કરતી હતી તે બહેનનું હમણાં જ અવસાન થયું છે. હવે તેઓ નવી સેવા શોધી રહ્યા છે. કોઈ એવું ઘર જ્યાં 24 કલાક રહીને પ્રેમથી સેવા આપી શકે, માનવીય સ્નેહ અનુભવી શકે. અને હા, જો ઢળતી ઉંમરે યોગ્ય જીવનસાથી મળે તો તેઓ ફરીવાર લગ્ન કરવા પણ તૈયાર છે. કોઈ શારીરિક તકલીફ નથી, પણ એકલવાયું જીવન ક્યારેક જેલ જેવું લાગે છે. તેઓ કહે છે, મારે શાંતિથી ભક્તિ કરવી છે, ધાર્મિક યાત્રાઓ કરવી છે અને નવા સાથીની સેવા કરવી છે. જો કોઈને આવી બહેનની જરૂર હોય તો કૃપા કરીને મારો વોટ્સએપ મેસેજ દ્વારા સંપર્ક કરો અથવા કરાવો. Radheshyam Rupal Palli, phone 7016159450. મને સીધો ફોન કરતા પહેલાં વોટ્સએપ મેસેજ કરજો. મારા સમયની અનુકૂળતાએ તમને ફોન કરીશ. સેવા એ જ ઉપાસના છે અને ઉપાસના એ જીવનની સાચી શાંતિ. એવું જ જો સેવા ભાવ રૂપાલપલ્લીમાં પણ જોવા મળે તો માતા વરદાયનીને ઘી નહીં પરંતુ માનવતાનો પ્રસાદ મળે. માતા રાજી થાય છે પ્રેમથી, નહીં કે કાદવમાં બગડેલા ઘીથી. માનવ સેવા એ જ માતા સેવા. ઘી બચાવો, શ્રદ્ધા ભાવ વધાવો. રાધેશ્યામ રૂપાલ પલ્લી. ભક્તિમાં સ્વચ્છતા, પ્રસાદમાં શુદ્ધતા અભિયાન. જય મા વરદાયની.
આ ગામની અંદર ઘીની નદીઓ વહી રહી છે. કરોડો રૂપિયાની કિંમતનું ઘી રોડ પર વહી રહ્યું છે. ગાંધીનગરનું રૂપાલ એટલે કે રૂપાવટી ગામ, જ્યાં નવરાત્રીના નોમના મધરાતે વરદાયની માતાની પલ્લી નીકળે છે અને આ પલ્લી પર ગામના લોકો દ્વારા ઘીનો અભિષેક કરવામાં આવે છે. દરેક ચોક પર ભક્તો દ્વારા હજારો લીટર ઘી એકત્રિત કરીને પલ્લી પર ચડાવવામાં આવે છે. આ હજારો લીટર ઘી ગામના રસ્તાઓ પર વહેતું થાય છે અને કંઈક આ પ્રકારના દ્રશ્યો સર્જાય છે.
આ સમુદાયમાં મારો એક વાલ્મીકી સમાજ છે, જ્યાં ઘીને એ પોતે જ લઈ જાય છે.
શ્રદ્ધાળુઓ હજારો લીટર ઘી ચડાવે છે અને ગામમાં ઘીની નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો સર્જાય છે. રૂપાલ ગામની આ અનોખી પરંપરા વિશે આપનું શું કહેવું છે, કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો.